Audio Jungle.
Rahul ગાંધીને માનહાનિ કેસમાં કોર્ટે રાહત આપી છે. રાહુલ ગાંધીને બેંગલુરુની એક કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીને માનહાનિના કેસમાં બેંગલુરુની વિશેષ અદાલતમાંથી જામીન મળી ગયા છે. બીજેપી દ્વારા રાહુલ ગાંધી ઉપર માનહાનિનો કેસ કરવામાં આવ્યો હતો, જેને લઈને આજે તેઓ બેંગલુરુની એક કોર્ટમાં હાજરી આપવા પહોંચ્યા હતા. કોર્ટે આ મામલે રાહુલ ગાંધીને જામીન આપ્યા છે. આ મામલો છેલ્લી વિધાનસભા ચૂંટણીથી સંબંધિત છે, જ્યારે રાહુલ ગાંધીએ તત્કાલીન મુખ્યમંત્રી બસવરાજ બોમાઈ ઉપર કમિશનની ઉચાપતનો આરોપ લગાવ્યો હતો. એ પછી બીજેપી નેતાએ રાહુલ વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. આ મામલામાં કર્ણાટક ભાજપે કોંગ્રેસ ઉપર મુખ્ય પ્રવાહના અખબારોમાં ખોટી જાહેરાતો આપવાનો પણ આરોપ લગાવ્યો હતો. જાહેરાતમાં રાજ્યની તત્કાલીન ભાજપ સરકાર ઉપર બે હજાર ઓગણીસ ત્રેવીસ દરમિયાન તેના શાસન દરમિયાન મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ભાજપે તેની ફરિયાદમાં કહ્યું હતું કે કોંગ્રેસે તમામ જાહેર કાર્યોમાં ચાલીસ ટકા કમિશન લેવાનો આરોપ લગાવીને અગાઉની સરકાર વિરુદ્ધ કરપ્શન રેટ કાર્ડ પણ પ્રકાશિત કર્યું હતું. ફરિયાદીએ કોંગ્રેસ પાર્ટી પર અગાઉની ભાજપ સરકાર વિરુદ્ધ બદનક્ષીભર્યું અભિયાન ચલાવવાનો આરોપ લગાવ્યો હતો. ભાજપે આરોપ લગાવ્યો હતો કે રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર તેમના એકાઉન્ટ ઉપર આ અપમાનજનક જાહેરાત પોસ્ટ કરી હતી.